શ્રી ગણેશાય નમઃ. ત્રિશુલ ચેનલમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે હું તમારી સમક્ષ લઈને આવી છું જૂનાગઢમાં આવેલા ગિરનારના નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયાનો ઇતિહાસ. તો ચાલો આપણે સાંભળીએ ગિરનારનો ઇતિહાસ. મિત્રો, તમે જાણો છો કે ગિરનારના ડુંગરા ઉપર નવ હજાર નવસો ને નવ્વાણું પગથિયાં કોણે બનાવ્યા અને ક્યારે બનાવ્યા? તો મિત્રો, આજે હું તમને જૂનાગઢમાં આવેલા વિશાળ ડુંગરા, જેને આપણે ગિરનાર કહીએ છીએ, તેનો સંપૂર્ણ ઇતિહાસ જણાવીશ. જૂનાગઢની વાત આવે ત્યારે આપણા મગજમાં એક જ વાત સૌથી પહેલાં આવે છે કે ગરવો ગિરનાર. ગિરનાર આપણા બધા જ માટે આસ્થાનું પ્રતીક છે. દર વર્ષે ત્યાં લાખો શ્રદ્ધાળુઓ હોંશે હોંશે અને પ્રેમથી ગિરનાર ચડવા આવે છે. ગિરનાર ઉપર નેમિનાથ દાદાની, અંબા માતાની અને ટોચ ઉપર શ્રી દત્તાત્રેય ભગવાનનો વાસ છે. તમે પણ ઘણી વખત ગિરનારના પગથિયા ચડી અને યાત્રા કરવા ગયા હશે, પણ શું તમે ક્યારે એવો વિચાર કર્યો છે કે આ બધા પગથિયા કોણે અને ક્યારે બનાવ્યા હશે ને કેવી રીતે બનાવ્યા હશે? તો ચાલો આજે આપણે જાણીએ તેનો પૂરો ઇતિહાસ. મિત્રો, ગિરનાર તથા તેના પગથિયાના બાંધકામ સાથે એક મોટો ઇતિહાસ જોડાયેલો છે. આપણે જાણીએ છીએ કે ગિરનાર ગુજરાતનો સૌથી મોટો પર્વત ગિરનાર છે. આખું વર્ષ શ્રદ્ધાળુઓ અહીં જાત્રા કરવા આવે છે અને દેવ દિવાળીના સમયે લોકો લીલી પરિક્રમાનો પણ આનંદ લે છે. સદીઓ પહેલાંની આ વાત છે જ્યારે ગુજરાતને વિજય બનાવીને ઉદયન મંત્રી રણછાવણીમાં પોઢ્યા હતા, પરંતુ યુદ્ધના કારણે તેનું શરીર જખમી થઈ ગયું હતું અને યુદ્ધમાંથી વિજય બનીને પાછા આવતી વખતે તેઓ મૃત્યુ પામ્યા. અને તે આ સમય દરમિયાન તેણે પોતાના પુત્રને એક પત્ર આપ્યો હતો. જ્યારે ઉદયન મંત્રીના પુત્ર પાસે આ પત્ર આવ્યો ત્યારે તેમણે સંદેશો વાંચ્યો, ત્યારે તેમાં જણાવ્યું હતું કે હે શેત્રુંજય પર યુગાધિદેવ મંદિરનું હું નવસર્જન કરું છું અને ગિરનાર તીર્થ ઉપર હું પગથિયા કરાવું છું. પિતાનો આ સંદેશ વાંચીને તેના પુત્ર બાહડ મંત્રીએ શેત્રુંજય પર યુગાધિ દેવનું સરસ મજાનું મંદિર બનાવડાવ્યું. તેણે મહાત્માએ ઉદયનની એક ઈચ્છા તો પૂરી કરી નાખી, પરંતુ હવે ગિરનાર તીર્થ ઉપર પગથિયા બનાવવાનું તો બાકી હતું અને એ ઈચ્છા પૂરી કરવાની બાકી હતી. તેના પિતાના જણાવ્યા અનુસાર બાહડ મંત્રી ગિરનાર ઉપર પગથિયા બનાવવા માટે જૂનાગઢ આવ્યા. અહીં આવીને તેમણે જોયું તો પર્વત ઘણો ઊંચો હતો અને ઊંચી ખડકો અને ભેખડો જોઈ અને તેઓએ જોયું કે પર્વત તો ઘણો વિરાટ છે, તેના શિખરો વાદળો સાથે વાતો કરતા હતા. આ બધું જોઈ અને બાહડ મંત્રી ખૂબ જ મૂંઝાઈ ગયા કે એટલા બધા વિરાટ પર્વત ઉપર રસ્તો કઈ રીતે બનાવવો? તેમની સાથે આવેલા શિલ્પીઓએ ઘણી બધી મહેનત કરી, પરંતુ કોઈને પણ કંઈ પણ સમજાતું ન હતું કે રસ્તાની શરૂઆત ક્યાંથી કરવી. બાહડ મંત્રીએ ખૂબ જ વિચાર કર્યો અને ખૂબ જ માથાકૂટ કરી, તેમ છતાં તેને સમજાતું ન હતું કે ગિરનાર માટે રસ્તો ક્યાંથી પસાર કરવો. ત્યારબાદ તેને ગિરનારની રક્ષા કરનાર મા અંબાની યાદ આવી. તેના મોઢા ઉપર ચમક આવી ગઈ. તે તો બાહડ મંત્રી તો સંકલ્પ કરીને માતા અંબાના ચરણોમાં બેસી ગયા. તેના મનમાં માત્ર એક જ વાત હતી કે હે માતા, તમે મને રસ્તો બતાવો કે હું કેવી રીતે ગિરનાર ચડવાના પગથિયા બનાવી શકું, જેથી હું મારા માતા પિતાને આપેલ વચનમાંથી મુક્ત થઈ શકું, તેમનું વચન પાળી શકું. તેઓએ માતાના આશીર્વાદ લેવા માટે ઉપવાસ શરૂ કર્યો. દિવસો વીતવા લાગ્યા. ત્રણ દિવસ થઈ ગયા હતા. મંત્રીને વિશ્વાસ હતો કે માતા મારી સમસ્યાની જરૂર ઉકેલ લાવશે અને બન્યું પણ એવું જ. તેમનો વિશ્વાસ સાચો ઠર્યો. ત્રીજા દિવસના અંતિમ દિવસે માતા અંબા હાજર થયા અને કહ્યું કે હું જે રસ્તે અક્ષત એટલે કે ચોખા વેરતી જાઉં ને ત્યાં એ રસ્તે તું પગથિયાનું સર્જન કરજે. આ સાંભળી અને બાહડ મંત્રી ખૂબ જ ખુશ થઈ ગયા અને વાતાવરણોમાં આનંદ આનંદ છવાઈ ગયો. માતા અંબા ગિરનારમાં મુશ્કેલ રસ્તા ઉપર ચોખા વેરતા ગયા અને માતાના રસ્તે રસ્તે પગથિયાનામાં ટાંકણાઓ પડતા ગયા. એક ક્ષણે તો એવી આવી ગઈ કે જ્યારે વાતાવરણની અંદર પગથિયામાં જે ટાંકણા મારતા હતા તેનો ધ્વનિ જ ઘૂમી વળ્યો. આટલું કર્યા બાદ ઋણ મુક્તિના આનંદથી બાહડ મંત્રી આનંદિત થઈ ગયો અને ત્રેસઠ લાખના ખર્ચા પછી ગિરનારના પગથિયા બન્યા અને ગિરનારના તીર્થની જાત્રા શ્રદ્ધાળુઓ માટે કંઈક સહેલી થઈ ગઈ. તો મિત્રો, તમને જણાવી દઈએ કે આજે આપણે માત્ર ને માત્ર બાહડ મંત્રીના કારણે ગિરનારની જાત્રા એટલી આસાનીથી કરી શકીએ છીએ. એ માણસને ખૂબ ખૂબ ધન્યવાદ કે જેણે ગિરનાર ઉપર પગથિયાં બનાવડાવ્યા છે, જેને લીધે આપણે ખૂબ જ આસાનીથી નેમિનાથ દાદા, શ્રી અંબિકા માતા તથા દત્તાત્રેય ભગવાનના દર્શન કરી શકીએ છીએ. તો મિત્રો, આજની આ કથાને હું અહીં વિરામ આપું છું. કાલે ફરીથી આવીશ એક નવા વિડીયો સાથે. ત્યાં સુધી બધાને મારા જય ગિરનારી, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ધન્યવાદ.